હવે એ પોયણને અને હંસલાવને વાત થયું કે ના તો કે હવે આપણે શાયરને પૂછવું છે. એ કે એને જ પૂછી લે કે તને હંસલા વાલા છે કે પોયણ વાલી છે? હા, હંસલાવે ના પડી, રેવા દ્યો ને પોયણ રેવા દે. પોયણે ના પડી, હંસલા રેવા દે, આનું પરિણામ સારું નહીં આવે. તો હંસલાવે કીધું કે ના ભાઈ, નિયા તો કરાવવો જ છે, તને પોયણ વાલી છે કે હંસલા વાલા છે? થોડીક મિસ્ટેક હતી. અને ગયા હો ભાઈ શાયર ભાઈ. અને હંસલાવે કીધું કે શાયર રાજા, આજ તમારા પાસે એક નિયા લઈને આવ્યા છે, તમારે નિયા કરવો પડશે. આપણે નથી વાતમાં વાત કે આનો નિયા મારી દેવી કરશે. હા, આપણે નથી કહેતા આનો હિસાબ મારી દેવી. કેટલા વાતે વાતે હિસાબ નો દેવીને દઈ દેવાય. વાતે વાતે દેવીને હિસાબ દઈ દો પછી એ હિસાબમાં આપણે નથી રહી શકતા. દેવીના હિસાબ હાટું તો ભાઈયું મેલવા પડે, હગું મેલવું પડે, માયા જાતી કરવી પડે, ધન દોલત જાતા કરવા પડે, ભાઈયું જાતા કરવા પડે, તઈએ ધર્મને મોજ આવે ને તઈએ ધર્મની વાતો રહે છે ભાઈ. આપણે તો ભી પડે ને તઈએ દેવી કે હતી આયે અપાડી દે, મારી તું કે એમ. અને ગુમડું ફૂટ્યું નથી, પીડા ગઈ નથી, વૈદ ભૂલાણો નથી. અને હસલાવે કીધું કે સાહેબ દેવ તમારી પાસે નિયા લઈને આવ્યા છે, તમારે એક નિયા કરવાનો છે ને હાસુ કહીજો, અને ખોટું બોલો તો તમને રામ દુવાય છે. બોલો ને બાપા, કે આ પોયણ છે એ તમને શાયરને સેવે છે અને અમે હંસલા છે અમે શાયરને સેવી છે, તો તમારે નિયા ઈ કરવાનો છે કે તમને આ પોયણ વાલી છે કે અમે હંસલા વાલા છે. હવે આ કુમરાભાઈ છે, હવે એના સાર દીકરા આવીને એમ કહીએ કે બાપા તમને આમાં કયો દીકરો વાલો છે? કુમરાભાઈ શું કરે? વાત શું કહેવા માંગે છે ને એ મગજમાં બેહવું જોઈએ. આમાં હંસલા ને શાયર ને પોયણ આ તો એક ઉદાહરણ આપી છે. શાયરે કીધું મારા હંસલા, મારે તો પોયણે હરખી ને તમે હરખા, મારે તો હવ હરખા છે. એમ ના, એમ નહીં હાલે, તમારે એક નક્કી કરવું જોઈએ કા પોયણને વાલી રાખો કા અમને વાલા રાખો. અને તઈએ શાયર બોલ્યો છે તો હંસલા સાંભળો. હંસા પ્રીત કાંઈ કી તમે વિપત આવે ને ઉડી જા, આવે ને ઉડી જા. એ હંસલા, હંસા પ્રીત કાંઈ કી તમે વિપત આવે એટલે ઉડી જાઓ. શાયરના કાંઠે, સરોવરના કાંઠે હંસલા બેઠા હોય, પણ કદાચ બે પાંચ વર્ષ માઠું પડે અને કાળ પડે અને સરોવરમાં નીર હુકાઈ જાય, શું હંસલા અહીંયા બેઠા રહીએ? એ તો ઉડીને વ્યા જાય. એટલે આ કીધું હંસા પ્રીત કાંઈ કી તમે વિપત પડે ઉડી જા, પડે ઉડી જા, પણ હાચી પ્રીત જળ સેવાળ તણી એ તો મારા જળ રે આય રે હુકાઈ જા. હસલા, તમે તો પાણી ખૂટી જાય ને એટલે વિયા જાવ, બીજા સરોવરે વિયા જાવ, પણ પોયણ કેતા આ શેવાળ તો મારા હારે હુકાઈ જાય છે. હે ભલા માણા, અમુક ટાઈમે જગત વ્યુ જાય, વસ્તી વહી જાય, દિવ્ય જેના બાવડા જાયલા હોય ભૂવો ક્યાં જાય, પઢિયાર ક્યાં જાય? હે વસ્તી તો કહી દે કે એ ભાઈ તારા ભેગી નથી પૂજવી જા. હું તો મારા સમાજને હાથ જોડીને કહું છું, બને ત્યાં લગી એવું ન કરતા, બને ત્યાં લગી આપણી દેવીને દુઃખ થાય ને એવું ન કરતા. લા હસલા, પોયણ મારા હાટું ફૂકાઈ જાય છે, વાલી મન પોયણ છે. હવે આ હંસલાવને વહમું લાગી ગયું ભાઈ. અમુકને તમે હાસુ કયો ને કુંવરા ભાઈ ઠેડાઈ જાય. હા, હાસુ અત્યારે કોઈને કહેવાતું નથી. હવે શાયર આ જ્યાં બોલ્યો ને ત્યાં ઓલા હંસલાવને બે હતા સમજ્યા, હંસલો ને હંસલી, એને રીહ ચડી ગઈ. હા, શાયરે ખોટો નિયા કર્યો. હે, આ શાયર દેવે ખોટો નિયા કર્યો. હવે આ શાયર પાસે રહેવું નથી. હાલ અસલી ઉડી જાય આ શાયરનો કાંઠો મેલી. હા હા, પાઘડીનો વટ છેલ્લે નીકળે એમ. આખી વાત સાંભળીને એનો મરમ તઈ સમજાય. રિહાઈ ગયા. મેં કીધું કે હાલો મારા હંસલો શાયરને મનાવી, આ ગાય હંધાય, પણ ઈ શું કહેવા માંગે છે ને ઈ સમજાવવું જોઈએ. હા, કોપીઓ ઘણાય કરતા હોય સમજ્યા નાનજીભાઈ, પણ કોપી રહી ને એ પાંચ રૂપિયામાં થઈ જાય. હા, ઓરિજિનલ દસ્તાવેજ કરાવવા જાવ ને તેમાં ખર્ચો થાય. એની દસ્તાવેજની તમારે કોપી કરવી હોય તો ઝેરોક્ષ વાળા ભાઈ જાઓ દસ રૂપિયા કરી દે. નકલમાં કોઈ દી અકલ ન હોય. નકલ કરે ને એનામાં અકલ ન હોય.
કઈ કોઠા હુજ હોવી જોઈએ, માણસને સમજાવવું જોઈએ. અને તઈએ હંસલો બોલે કે હાલ હંસલી હવે ભાગી જવું છે, આ શાયરના કાંઠે રહેવું નથી. ખોટો નહીં આ કર્યો. હે આ ભૂવો ખોટો છે, પટિયાર ખોટો છે, ખોટા દાણા છે, લે ઈ હંધુ ખોટું, તું એ ખાસો, મારું કામ ન થયું, આ ભૂવો ખોટો છે, નહીં આવે લે. એટલે આ ભૂવો ખોટો નથી, દેવી ખોટી નથી, તું ખોટો છે. હે તું હાસો થઈ જાય ને તારે ભૂવા પાસે નહીં જવું પડે. હે તું દેવીને હાસ બતાવી દે, કદાચ ભૂવા પાસે ન જાવ તો કાંઈ દેવી તમારું હાસ દેખી જાય ને ગોવિંદભાઈ તમારા પાસે આવે. હા, અમુક અમુક ટાઈમે જોતો માણસો હંધાય ભૂવા ધૂણતા હોય, હંધાય પૈકે લાગતા હોય, પણ એ બેઠો બેઠો રોતો હોય, ઊભો નથી થતો. હોય કઈ આપણે ઓર તો કરીએ કે નો? આપણું દેવી શું કામ જાજુ કામ કરે છે કહું? એનું કારણ જ આ છે. બાકી આપણી કઈ ભક્તિ નથી હો. હા, સેવા ભાવ તો બીજા અન્ય વર્ણો કેટલા એમ જો દાન ને પૂન ને કેટલું કરે છે, આપણે કાંઈ નથી કરતા. છતાંય દેવીઓ આપણું આ કોળી, આપણે વાઘરી આપણું કામ બહુ કરે. એનું કારણ શું ખબર હે? આપણે હરીફરીને ધોખો દેવીનો જ કરીએ. હા, અને છોકરું હોય ને છોકરું, એને તમે જોવાનું, એને કોઈક કાંઈ કહે ને એટલે હરી દઈને જાય ક્યાં? એની મા પાસે જાય. પછી છોકરાનો વાંક હોય તોય ભલે, ન હોય તો ભલે, પણ મા તો ઉપરાણું લઈને જાય જો. હા, ભલે છોકરાનો વાંક હોય તો હેઠ છોડ દે ને કે તે મારા છોકરાને કેમ તાપલી મારી? એમાં આપણને કાંઈક વેરા પડે, કાંઈક દુઃખ પડે ને એટલે આપણે સીધા દેવી દેવી કરવા માંડીએ. એટલે દેવી આપણું બહુ સાંભળી જાય છે. અને બીજું વરણ છે ને એ તો પોતાની લાગવગ હકાવે હકાવવા માંડે, પૈસાનું બળ હકાવવા માંડે, લાગવગ અહીંયા ફોન કરવા માંડે મારા માથે આવી વેરા છે, ગાયો ગા આવજો. અને આપણો દેવી પૂજક સમાજ છે કે આ કોળી ઠાકોર છે ને એ બીજે નો કી તરત દેવી એમ કે બસ ને મારી આજ મારી દેવી અવરું ફરી ગઈ તઈએ મારા ઉપર આવું થાય, નકર નો થાય. દેવીને એટલે સાંભળવું પડે લાભુ. અને અત્યારે આપણામાંથી એ વ્યૂ ગયું છે ને એટલે થોડુંક ધર્મ ખહી ગયું છે. હું ભુવા ધૂણતા હોય ને એટલે અમુક અમુક કોકનું સાંભળું, સમજ્યા? સાંભળવા જેવું એ સાંભળું, યાદ રાખવા જેવું યાદ રાખવું. હમણાં દાદા અમારે ખૂંડા ભાઈ ધૂણ્યા, દાદા લખા ભીમાની દેવી શું કીધી કે મારી વસ્તી ગરીબી રાખો, હે ગરીબી રાખો, હૈયાનો ભાવ રાખો. અને બેટા જો તમારો ભાવ તૂટવા દઉં ને તેથી તો તમારા ભાગલે હું પાવાની દેવી નથી.
પણ એનું થવું પડે ભાઈ. અત્યારે તો દીકરાના થઈ જાય છે, ભાઈના થઈ જાય છે, ભાઈઓના થઈ જાય છે. હે મારી તારા વિના હાલશી, ઓલા જગમલિયાની વાર્તામાં આવે હે ને, હા કે મારી તારા વિના હાલશી પણ ગોમત વિના નહીં હાલે. એના જેવું છે. હું તો એમ કહું છું કે હંધાઈ વિના હાલે. આપણા વડવા શું કહેતા? માયા જાતી હોય તો ભલે એ વહી જાય, અને બાયુ જાતા હોય તો ભલે વિયા જાય, મળે હગું જાતું હોય તો ભલે વિયું જાય. એ મારી મારો દીકરો છોડીને જાતો હોય ને તો ભલે મને વિયો જાય, મારી દેવી તું મને મેલી અને જાતી નહીં, જાતી નહીં. અરે જગત વિના હાલસી પણ મારી દેવી વિના એ એક ઘડી હાલે નહીં, હાલે નહીં. ભાઈ જગત વિના હાલે, દેવી વિના નો હાલે. ઓરતો થાય કે નો પોતાના હોય ને એનો ઓરતો થાય. દુઃખ આપે કોણ? પારકાનું તમને દુઃખ ન લાગે, તમારે જોવાનું. પારકો માણા તમને બે શબ્દ કહી દે ને તો તમને બહુ દુઃખ ન થાય, પણ પોતાના ને પોતાના બે શબ્દ કહે ને તરત આમ જો કાળજે ઘા લાગે. શું કામ કે પોતાના છે. હે ઓલી મેં સંદન કથિયારાની વાતમાં કીધું છે ને, જ્યારે પોતાના ને પોતાના હાથા બને ને મારી નાય, તઈએ વનરાયમાં તઈએ બગીચામાં એ ભેરું પડે, એ તઈએ બગીચા ભેરાય એ મારી નાય. પોતાના ને પોતાના જ્યારે હાથા બને ને વનરાયમાં વાઢ તઈએ પડે ભાઈ. અને ઈ કાંઠો છોડી અને હંસલા હાલી નીકળે કે હવે આ શાયરના કાંઠે રહેવું નથી, હાલવ્યું જવું છે. હાલતા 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 આપ ધરતી વચ્ચે ઉડતા જાય છે. એક દી, બે દી, પાંચ દી ઉડ્યા જાય, પછી થાકી જાય ને. બે પાંચ દી થયા, પ્રભાતનો પોર થયો અને ગામના કાંઠે તળાવ, તળાવ ઓલો હંસલો ને હંસલી દેખી ગયા કે હંસલી અહીંયા તળાવ છે, બીજા ઘણા બધા પંખીડા છે, તો હાલને અહીંયા બે ઘડી વિહામો લઈ કઈક પાણી કેવું પી. ઓલા જાત જાતના પંખીડા બેઠા હતા, સમજ્યા? અહીંયા હંસલો ને હંસલી ઉતર્યા. પણ આ તો દેવરૂપી હંસલો ને હંસલી ભાઈ. પાંચસો માણા બેઠા હોય ને એમાં પાંચસો સમજુ ન હોય, હા, પણ એમાં કોક પાંચ જણા હોય ને સમજણા હોય. પાંચ હજાર માણા હોય તો હંધાય કઈ સમજતા ન હોય કઈ. હા, અમુક તો કોક તાલે તાલે આમ માથા ડગાવતા હોય, પણ શબ્દના પિયાસી, રાગના પિયાસી કોક હોય.
તળાવના કાંઠે ઉતર્યા અને ગામમાંથી એક બે માણસો અહીંયાથી નીકળ્યા ને આમ જોઈ ગયા, ઓહો આ શું જોઈ જો લબુઆ કેવું થાય છે, ધર્મ ખહી જાય તો થાય શું, મારે ઈ કેવું છે. ઓલા માણસો આમ ઓલા હંસલાને ને હંસલીને જોઈ ગયા ત્યાં તો આમ થંભી ગયા. એટલે વર્ષો વ્યા ગયા, ઘણાય પંખી જોયા, પણ આ પંખી, હે આ પંખી કોઈ દી જોયું નહીં, આ આવા પંખીડા કોઈ દી જોયા નથી. હવે એકે બીજાને કીધું, બીજાને ત્રીજાને કીધું કે એટલે હાલો હાલો આજ આપણા તળાવના કાંઠે કોઈક બે એવા પંખી આવ્યા છે, હાવ અનોખું એનું તેજ એવું છે. અને તળાવના કાંઠે મનખાનો મેળો ભેગો થયો તો એકા બીજા સરસા કરવા માંડ્યા, હે વાતો કરવા માંડ્યા. ભાઈ કે આમ તો જોવો કે આ બગલા તો ઘણાય છે કે, પણ કે આ બે બગલા હાવ અનોખી જાતના છે. હે આ બે બગલા કે હાવ અનોખી જાતના હતા, હંસલો ને હંસલી. ઓલા માણસ સરસા કરતા હતા ને હંસલો ને હંસલી કાનેથી સાંભળી ગયા. ઓહો હંસલા ભાઈ રે કરી, એ હંસલા આપણે તો માન સરોવરના હંસલા છે, પણ શાયરને છોડીને આવ્યા ને આપણી હંસલામાંથી બગલામાં એ ગણતરી થઈ છે મારી ના. હંસલા માન સરોવરને શાયરને છોડીને આવ્યા ને તો આપણે હંસ હતા પણ બગલામાં ખપી છે. રોવા માંડ્યા, જીવ બળવા માંડ્યો. શું થાય ભાઈ રે કરી પસ્તાવો થાય છે. અહીંયા શાયર હતો ને એ પસ્તાવો કરતો હતો, કાયમ મારા કાંઠે બેઠા બેઠા કિલોલ કરતા હતા, પણ મારા હંસલા વી ગયા. હવે એમાં એ ગામનો રાજા એ જોવા આવ્યો. આ વાર્તા મેં અહીંયા લગી કરેલી છે, આનેથી આગળ નથી કરી, પણ થોડોક ટાઈમ છે એટલે કરું. એ રાજા પણ જોવા આવ્યો ને બે હસલો ને હસલીને દેખી ગયા ને કીધું કે આ બે પંખીને મને પકડી દે, એને માંગે ઇનામ આપું. કે આવા તળાવના કાંઠે નો શોભે, આવા તો મારા રજવાડામાં મારા બગીચાની માલિપા આવા બે પંખી હોય ને અને કોઈ બીજો રાજા આવીને જોવે ને તો મારી વાહ વાહ થાય. હા, અને કોઈ પારાધીને બોલાવીને હંસલાને હંસલીને પકડીને થાકી ગયા હતા. અને રાજની માલિપા લઈ ગયા, હારો મજાનો બગીચો બનાવ્યો, નાનું એવું અંદર તળાવ બનાવ્યું અને હંસલાને હંસલીને એમાં મૂકી દીધા, બારે જઈ નો કે એવી રીતે.
હવે ભાઈ એને કંઈક સારો તો સરવો જોઈએ ને. ઓલો જે રાજા હતો હંધાય પંખીને સારો નાખતા, જે કાંઈ જણતા હોય એ પ્રમાણે. પણ આ તો માન સરોવરના હંસલા ભાઈ. હંસલા હોય એને મોતીડા જોઈએ મરીના. હંસલા કાંઈ મોતીડા વિનાનો સારો છે ને, અહીંયા થોડા મોતીડા હોય. ઓલો બીજો સારો સરતા નથી. એક દી, બે દી, પાંચ દી, પંદર દી, મહિનો ઓલો હંસલો ને હંસલી હાવ ભૂખે પછી કેટલું શરીર કામ કરે. હાવ હાડ સાંભળી થઈ ગયા, આમ પાંખુનો માળો થઈ ગયો. ઓલો રાજા વિચાર કરે છે કે આને જાત જાતના ખોરાક નાખું છું, પણ આ સારો સરતા નથી ને આ દાડે દી મોરા પડતા જાય છે. અમુક માણસને તમારે જોવાનું, એના હૈયામાં કંઈક વેદના હોય ને, દુઃખ હોય ને, એટલે દુબરો પડતો જાય. હવે એને માણા કી એમ કે લા ભાઈ તારે ખાવા પીવાનું કાંઈ તૂટો નથી, કેમ તું મોરો પડતો જાશ? પણ એ પીડા અંદર હોય. આ શરીરનું દુઃખ હોય ને તો એની કદાચ ડોક્ટર પાસે જઈને દવા લ્યો ને તો સારું થઈ જાય. પણ જેને હૈયાના દુઃખ હોય ને, જેને હૈયાની વેદના હોય ને, એની દવા ઓલા ડોક્ટર પાસે ન જાય. હે એવું નથી ભજનની કડી કે મુજે તો દિલ કી બીમારી હે, નબદિયા ભેદ ક્યાં જાણે. ભલા માણસ હૃદયની વેદના તો દેવી જાણે. અને હું તો જાહેરમાં કહું છું, હૈયામાં દુઃખ હોય ને ગોવિંદભાઈ, કોઈ દી ભુવા પાસે ન જાતા, પટિયાર પાસે ન જાતા. હા, ઓમ જવાનું એમ નથી કેતો કે એને તમે છોડી દ્યો, પણ જઈએ જગત હુઈ ગયું હોય ને, તમારું ઘરનું માણાય હુઈ ગયું હોય, કોઈ ન હોય, અને ભલા માણા તઈ એકલા ખૂણામાં બેઠા બેઠા કોક દી ખાલી બે આહુડા પાડી જોઈજો. જો કે આહુડા આવે જ નહીં, અને જો આહુડા આવી જાય અને ભલા માણા જો એ આહુડા લૂસવા જો દેવી ન આવે ને તો આપણા વડવાના પૂજા પાડીએ ને ખોટા પડી જાય. હે, પણ અત્યારે તો આપણે જગત દેખાવ કરી છે. મને મીઠું મીઠું બોલતા નથી આવડતું. અત્યારે આપણે કરી છે, હું એમાં ભેગો છું, જગત દેખાવ કરી છે. જગતને દેખાડવાનું નથી, આહુડા તો દેવીને બતાવવાના છે. હૈયું દેવીને બતાવવાનું છે, મારી પાવાની દેવીને બતાવવાનું છે, મારી તને ખબર છે જગતમાં એ મારી દેવી દેવી અને ભાયુ રૂઠી જાય હગુ એ રૂઠી જાય મારી દેવી.
કઈ એક તમારી હૈયાની થાય નહીં. ઓલા મેં હળવદની નારાયણ બાપાની વાર્તામાં કીધું તું એમ, જઈએ ભાયુ નિયા કરે નહીં, હગુ જઈએ નિયા કરે નહીં, મરી નાય. ભાઈઓ પાસે રો ભાઈઓ નિયા નો કરે, હગા પાસે રો હગુ નિયા નો કરે ને, તયે દેવી માથે ઓર તો થાય. મારી દેવી જગતે નિયા કર્યો નહીં, પણ મારી દેવી તે પણ મારો ગરીબ નો નિયા કર્યો નહીં. અરે મને વનનો રોજડો બનાવ્યો, મને વનનો રોજડો બનાવ્યો મારા બાપની. અરે જગતે તો નિયા નો કર્યો, મારા બાપની દેવી તે નિયા નો કર્યો. આવે હો બેટા, એક દી જો સડી સકલીનો જો નિયા નો કરી દઉં, અને ઓલા મગડિયા હોનીનો જેમ કાંટો બન્યો તેમ બેટા જો નિયાનો કાંટો નો બનું ને, એ તેથી તો મને પાવાની દીવીને મને લખા ભીમની દીવીને મને ખોટ લાગી જાય. પણ એના માટે રાહ જોવી પડે, એના માટે રાહ જોવી પડે. નિયા થાય ભાઈ, ધર્મ છે. કોઈ એમ કે ધર્મ નથી, ના હાંધું ખોટું, અત્યારે ઓલા વિજ્ઞાન ગાથા વાળા નીકળ્યા છે, એને શું ખબર હોય ભાઈ? ધર્મ તો છે, જ્યાં કોઈ કામ નથી આવતું ત્યાં ધર્મ આવીને ઉભું રહે છે. હવે રાજા વિચાર કરે છે કે આ બે પંખીડા કાંઈ ખાતા નથી, પીતા નથી, દાડે દીએ મોરા પડતા જાય છે, આનું કરવું શું? બન્યું એવું માણા માણાનું હગું ધર્મ ધર્મ હગું કહું છું. હવે એક દીનો એવો સમય થયો અને ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ, પરદુખણી રાજા વીર વિક્રમ, એ રાજનો મહેમાન થયો. સમજવા જેવી છે આ રાજા વીર વિક્રમની બત્રી પાંખડીની વાર્તા આવતી. અત્યારે જુવાનિયાઓ ન ખબર હોય, ગઈઢિયાઓને ખબર હોય. હા, એ બત્રી પાંખડીની રાજા વીર વિક્રમની વાર્તા આવતી હતી, એમાં આ વાર્તા આવે છે હંસલાની અને હંસલી, શાયર હંસલાની. હવે વિક્રમ રાજા મહેમાન થયો. રાજા વિક્રમનો નિયમ નિયમ હતો કે જ્યાં જાય ત્યાં કોઈ દુખી હોય ને તો એનું દુઃખ છે ને પોતે લઈ લેતો.
આવી રીતે અડધી રાત બની, રંગમહેલની માલિપા એ રાજા અને વીર વિક્રમ બેઠા છે. અને વિક્રમ રાજા અંતર ધ્યાન થયા ને તે તો ઓલા બગીચાના માલિપા હંસલો ને હંસલી જે બે રદન કરતા હતા ને કાને અવાજ આવ્યો. ઓહો રાજા, તમારા રાજમાં કોક બે દુખી છે. ઓલા રાજાને તો એ ખબર નમરે કે તમારા રાજમાં કોક બે એવા માણસ હોય તો ભલે, પક્ષી હોય તો ભલે, પણ કોક બે દુખી છે. અને રાતે અંધાર પસેડો ઓઢી અને દુખી એને ગોતવા નીકળ્યા. ગોતે કોઈ? ગોતવા પડે. પાવાની દેવી પાવાના ટૂંક માથે ચડી અને સાપાનગર શહેરમાં નજર મારતી કાયમ. દેહડ રાજા રાણી મંગાળ નજર મારી આમ નેજવા કરી કરીને જોતી હતી કે મારા બાળાના રાજમાં, મારા દેહડના રાજમાં કોઈ દુખ્યું તો નથી. હું એટલે એમ કહું છું કે તમે કોક દી એકલા રોઈજો, આ જોઈશી. જઈ માણા ન જોવે ને તઈ આ જોવે. પાવાની દેવી જેમ હુજના નાખીને જોતી હતી, જેમ રાણી મંગળ પાસે ગઈ હતી ને, દોસરા આવે હો. વિક્રમ રાજા ફરતા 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 ઓલા બગીચા પાસેથી નીકળ્યા કે રાજા આ આ બગીચામાં છે, હે ઈ બે જે દુખિયા છે એ આ બગીચામાં છે. અહીંયા તમે પચીસ જણા, પચાસ જણા, સો જણા બેઠા છો, આમ હંધાઈ સુખી આવી છે એમ કયો હો? હે લાભુ હંધાઈ સુખી છે એમ કયો? માયાથી કોઈ સુખી નથી થઈ જતું, ખાવા મળી જાય તો કોઈ સુખી નથી થઈ જતું. હું કહું છું ઘણી વખત કે હંધું દુઃખ સારું, પણ દેવીનું દુઃખ બહુ બહનું છે ભાઈ. માયા ધન દોલતનું દુઃખ હોય તો કોક પાસે હાથ લાંબો કરી શકાય, તો પાંચ રૂપિયાનો કોક ટેકો આપે, પણ દેવીના દુઃખ બહુ દોયલા એ દોયલા. ઓલા જેસણ ગોયને જેનો રુદિયો રૂવે એને માયલો ભીતર જળતો હોય, રોઈ રોઈ આહુડા કેને બતાવવા, કેને બતાવવા, આહુડા બતાવવા કેને ભાઈ? આહુડા તો દેવીને બતાવવું. અને બગીચામાં જઈને જોવે ત્યાં તો વિક્રમ રાજા દેખી ગયા. ઓહો રાજા, જે દુખી કહું છું તો આ બે પંખી છે. કે ભાઈ એ વાત સાચી, આજ મહિનો દીથી લઈ આવ્યો છો, કોઈ કાંઈ ખાતા નથી, પાણી નથી પીતા અને હાડ પિંજર થઈ ગયા છે. વિક્રમ રાજા કે તમે શું નાખો છો સારો? અરે ભાઈજી આ પંખી સારો સરે નાખું છું. વિક્રમ રાજા કે ઈ ઈ સારો નો સરે, તઈ હાલો રાજમાં.
રાજમાં ગયા અને તેજુરીની માલિપાથી મોતી હતી ને એની મૂઠ ભરી, મુઠ્ઠો ભરી, મોતીડાની મુઠ્ઠી ભરી હંસલો અને હંસલી બેઠા હતા આવા, અહીંયા જઈને ઘા કરી અને નાખી. પાટ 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 સારો મહિના દોઢ મહિનાની ભૂખ હતી. હા હા, મહિના સારો સર્વ. મારો કહેવાનો મતલબ શું છે એ હું તમને સમજાવું. દેવી આપણે જમાડવી હોય તો આપણે ભાઈઓ થઈને ન જમાડી લે, છતાંય આપણે જોશી રાખી છે. હા, વિક્રમ છે ને જોશી છે. હા, હંસલો ને હંસલી વસ્તી છે, શાયર છે, એ દેવી છે. સમજ્યા? વાતમાં ઈ સમજવાનું હોય. પછી ઓલા શાયરની ને હંસલાની ને આપણે આમ કન્ફર્મ કરી દઈ ન થાય. એ તો એક ઉદાહરણ રૂપે કવિ આપ્યા છે. ઓલા હવે સારો સૈરો હંસલો ને હંસલી બે બોલવા માંડ્યા, હંસલા શું આજ આપણને ઓળખવા વાળો કોક આવ્યો? હે, આટલા માણસો તો બગલામાં ગણતરી કરી હતી, પણ આપણે હંસલા છે, આપણે હાસા મોતીડા જઈને આ રાજા વીર વિક્રમ છે એ આવ્યો, એને આપણને પારખા, તો એને આપણે હાસી વાત કરવી પડે. અને વિક્રમ રાજા હંસલા ને હંસલી પાસે જઈને કીધું કે તમે તો માનસરોવર શાયરને સેવવા વાળા, અને અહીંયા આ કેવી રીતે? તઈ ઓલા હંસલા અને હંસલીએ જે કાંઈ બનાવ બન્યો હતો ને વિક્રમ રાજાને વાત કરી. હે રાજા વિક્રમ, આ રીતે બન્યું તું, તમે શાયરનો કાંઠો મેલીને આવતા રહ્યા છે. તો વિક્રમે કીધું તો શાયરને મનાવો ને, પણ કે કોણ મનાવે? તઈએ કીધું, વિક્રમે કીધું હાલો હાલો મારા હંસલો મારા રૂઠેલા હાયરને મનાવી ને મનાવી, એને દોનું હાથોની કરીએ કર જોડું, એને દોનું હાથોની કરીએ કર જોડું. શું કામ? શાયર વિના ના એ હસલા કોઈ દી શોભેલી, શાયર વિના ના હસલા કોઈ દી શોભેલી. અને ઈ રાજા વીર વિક્રમ હસલાને લઈ અને શાયરના કાંઠે જઈ અને શાયર રાજાને સુપ્રત કર્યા કે ઓય સોરું કસોરું થાય પણ તું તો માવતર છો, તારેથી એને જકારો ન દેવાય. શાયરે કીધું બાબા મેં ક્યાં જકારો માર્યો છે, ઈ વિયાઈ ગયા છે. મારી નાય બધું કરજો પણ દેવીને કોઈ દી ન છોડતા. અને જ્યાં લગી દેવી તમારા મારા ભાગલે છે ને, દુનિયાની તાકાત નથી કે તમારા સામે આંગળી સીધી શકે.
બાકી તો જો ધર્મ કોઈ વકરું થઈ જાય તો હંસલા જેવા હોય, ભરતભાઈ ભરતભાઈ થતું હોય, હા, પાંચ હજાર માણા રાહ જોઈને બેઠા હોય, ભરતભાઈ જો ધર્મ ભૂલી જાય ને તો પછી કોઈ શેરીમાં નીકળે તોય ન બોલાવે. હું તો મારી વાત કરું, બીજાને ન કહેવાય. એટલે હંધું કહેવાય, પણ ધર્મ જાળવી રાખવું પડે. એટલે પોણા ચાર વાગ્યાનો સમય થયો છે. વાણી પાણીનો કોઈ પાર નથી, આનો કોઈ સંતોષ ન થાય, આનો ધરવ થાય બબુભાઈ. પણ હવે.